એક દીકરો માને ગરડા ઘરમાં મૂકીને આવ્યો છે. આવીને બધાની સજ્જનોની વચ્ચે પંગતમાં બેહી ગયો છે ને એટલી વાત કરે છે કે હું મારી માને ગરડા ઘરમાં મૂકી આવ્યો. કોઈએ કાંઈ જવાબ ન આપ્યો. પછી ધીમે રહીને મને પૂછ્યું, મને કે હિંગુભાઈ, હું મારી બાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો, માથે પંખા ફરે, માં બેઠા બેઠા ભજન કરે, કેમ તમે કાંઈ જવાબ ન દીધો? અને ત્યારે મિત્રો મેં જે જવાબ દીધો તો વાત ગમે તો તાળીથી વધાવજો. મેં એટલું કીધું હતું, મેં કીધું એમાં વાંક તારી માનો નથી, વાંક તારો નથી, તારી માનો છે. મને કે કેમ? મેં કીધું તું ઝીણકો હતો ને તે તારી માં જો તને અનાથાશ્રમમાં મૂકી આવી હોત ને તો આજે એને ગરડે ગરડ પણ વૃદ્ધાશ્રમમાં ન જવું પડ્યું હોત બાપ, ગરડા ઘરમાં ન જવું પડ્યું હોત. માં શું છે એકવાર ઓળખતો ખરો બાપ. અરે પેટની અંદર હતો ને તું લાત મારતો તો ને ત્યારે પણ તારી માં રાજી થતી હતી કે મારો દીકરો લાત મારે છે, કીક મારે છે. અરે માના ઉદરમાં હતો ને માને જો તું લાત મારતો હોય છતાંય તારી માએ કોઈ દી ખોટું નથી લગાડ્યું. અને આજ મોટો થઈને તે લાત મારી તારી માને ગરડા ઘરમાં મૂકી આવ્યો. આવા દીકરાને તો નરકમાં જગ્યા નથી મળતી મારો બાપ. હે માવતર, તમને બધાને વિનંતી કરું છું કે તમારા માવતર જીવતા હોય તો એને જાળવી લેજો, બાકી તો મા બાપ ન હોય ને ત્યારે એની યાદ બહુ સતાવે છે બાપ, એની યાદ બહુ સતાવે છે. અહીં સંતાનો સંતાપે પછી ક્યાં જવું મા બાપે, એ મૂકી આવ્યા ગરડા ઘરમાં, મૂકી આવ્યા ગરડા ઘરમાં, જ્યાં જીવી રહ્યા છે ઝૂરી ઝૂરી, ઓ સૃષ્ટિના સર્જનહારા, ઓ સૃષ્ટિના સર્જનહારા, તે આવી દુનિયા કેમ ઘડી, સૃષ્ટિના સર્જનહારા, તે આવી દુનિયા સીધ ઘડી. મા બાપ એ તો ભવસાગર તરવાની નાવડી છે બાપ, એને જાળવી લેજો.
જ મીઠા મધુને મીઠા મેહુલા રે લો, અને એથી મીઠી છે આવી માત રે, જનની જોડ સખી નહીં જડે રે લો. સાહેબ, માં ને પરમાત્મા બેમાં ફેર એટલો છે, વાત ગમે તો તાળીથી વધાવજો. માં ને પરમાત્માની અંદર ફેર એટલો છે કે પરમાત્મા સુખ અને દુઃખ બે આપે છે, જ્યારે માં માત્ર ને માત્ર સુખ આપે છે, દુઃખ તો પોતાના હિસ્સામાં રાખે છે. બાપ, માને તમે કઈ રીતે મૂલવશો સાહેબ? માને ન મૂલવી શકાય, એના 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 પ્રેમને, એની મમતાને મૂલવી ન શકાય. એ જેને ટાંકણે ઘાટ ગણાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં, એ દુનિયામાં બધું મૂલવાય છતાં આ માના હૈયાને મૂલવાય નહીં, આ માના હૈયાને મૂલવાય નહીં. એક માં પોતાના પતિનું અવસાન થાય છે, નાની ઉંમર, સમાજે ભેગા થઈને માને ટકોર કરી કે જો તારી ઉંમર નાની છે બેન, તારા ખોળામાં બાળક છે, તો બીજા લગ્ન કરી લે. એ માં ના પાડે છે કે ના, બીજા લગ્ન ન કરાય. અરે પણ તારું જીવન કેવી રીતે જશે? અરે આ મારા ખોળામાં હું તો ને આને જોઈને જીવી લઈશ. જો માં શું કે છે કે મારા ખોળામાં હું તો ને આ મારા લાલને, મારા બાળકને જોઈને હું જીવી લઈશ. સમાજે કીધું કે માં, હજુ તું ભૂલ કરે છે, તું આજની પ્રજાને ઓળખતી નથી. માં ચિંતા કરો માં, હું મારા દીકરાને ઉછેરીને મોટો કરીશ, પારકી મજૂરી કરીશ, પણ મારા દીકરાને ભણાવી ગણાવીને મોટો અધિકારી બનાવીશ. બન્યું એવું, ઘોડિયામાં ઝૂલતું બાળકને ઘોડે ચડે એવડો બનાવ્યો બાપ. પારકી મજૂરી કરે છે. દીકરો ધીમે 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 મોટો અધિકારી થઈ ગયો છે. લગ્ન થઈ ગયા દીકરાના. એ દીકરાના લગ્ન થયા, સરસ મજાનો ફેક્ટરી એની ચાલવા માંડી, ધંધો સરસ ધમધોકાર ચાલવા માંડ્યો. પણ બાપ, મેં પહેલા જ કીધું, માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ આદર્યા તારા અધવચ રહે મારો હરી કરે શો હોય. ધંધામાં નુકસાન આવ્યું, ફેક્ટરી બેસી ગઈ. હવે આ દીકરાને વિચારો મગજમાં આવવા માંડ્યા. એમાં કોકે એના મગજમાં ભરાવી દીધું, દીકરાએ ઘરે આવે ચેન નથી પડતું, પણ રોજનો એક ક્રમ હતો. દીકરો નાનો હતો ત્યારથી લઈને મોટો થયો ત્યાં સુધી કે દીકરો સવારના પોરમાં માં છે દીકરાના કપાળમાં તિલક કરતી હતી, એના કપાળમાં ચાંદલો કરતી હતી. આજ દીકરો તૈયાર થઈને હાથમાં એટેચી લઈને નીકળ્યો છે. માં કંકાવટી લઈને આવી છે. બેટા લાવ ચાંદલો કરી દઉં બેટા. દીકરાએ મોઢું પહેલી વખત ફેરવી લીધું. દીકરા કોઈ દિવસ નહીં આજ તો મોઢું શું કામ ફેરવી લે છે? માં રેવા દે, ચાંદલો નથી કરવો. અરે પણ રોજ હું તને ચાંદલો કરું છું બેટા, અને આજે તું ના શું કામ પાડે છે? દીકરાએ કીધું કે માં હું કહીશ ને તો તારાથી સહન નહીં થાય, એના કરતા તું જતી રહે, તારા રૂમમાં જતી રહે માં. ના બેટા કે ન કે ને તો આજ તને મારી સોગન છે, કહી દે તું, તારા દિલમાં જે હોય કહી દે. તો માં સાંભળી લે, મારો ધંધો પડી ભાંગ્યો ને એની પાછળ કારણ તું છે. અરે બેટા હું કારણ? તારી માં તારે ધંધો પડી ભાંગ્યો એની પાછળની કારણ તારી માં છે? કેવી રીતે બેટા? પથ્થર હૃદયના દીકરાએ જવાબ આપ્યો છે, માં મેં એવું સાંભળ્યું છે કે સવારમાં ધંધે જઈએ ને ત્યારે સુકન લઈને નીકળાય, અપશુકન લઈને ના નીકળાય. બેટા તને અપશુકન થાય છે? કેવી રીતે? કોના અપશુકન થાય છે? માં તારા અપશુકન થાય છે. કારણ તું વિધવા છું, રાંડી રાંડ છું. અને ત્યાં તો માની એમ કહેવાય કે 33 કરોડ રૂવાડા સબ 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 બેઠા થઈ ગયા. બેટા હું રાંડી રાંડ છું, વિધવા છું, વાત તારી બરોબર છે બેટા, પણ હું કોના માટે રહી રાંડી રાંડ? વિધવા કોના માટે રહી? દીકરા આ સમાજે મને કીધું તું કે તારી ઉંમર નાની છે તો બીજું લગ્ન કરી લે. બેટા હું ધારે જ ને તો બીજા લગ્ન કરી શકે, પણ મારા દીકરાને મારે જે ઉછેરીને મોટો કરવો તો અધિકારી બનાવવો તો ને એવું ન બનાવી શકી હોત બેટા. અને આજ તું મને એમ કે છે કે તું રાંડી રાંડ છું, મારા તને અપશુકન થાય છે. એ બેટા આજ પછી હું તને મારું મોઢું નહીં બતાવું, તું જ્યાં સુધી ધંધે નહીં જાય ને ત્યાં સુધી મારા ઓરડામાં રહીશ, મારા ઓરડામાંથી બહાર નહીં નીકળું.
બન્યું એવું, દીકરો 2, 4, 5 દિવસ ન બોલ્યો. હવે તો દીકરો ધંધે જાય છે, માં મોઢું નથી બતાવતી. પણ થોડા દિવસ પછી એને માને બોલાવીને એમ કીધું કે માં, આપણે એક જ મકાનમાં રહીએ છીએ ને માં, તારું અપશુકન તો મને થાય થાય ને થાય. માં, એક છત નીચે આપણે રહીએ છીએ. જોજો આ નરાધમ દીકરાને. તેથી નરાધમ દીકરાની સામે માં એટલું બોલી હતી કે દીકરા, આ એક છત નીચે રહીએ છે એમાંય તને અપશુકન થાય છે. એક કામ કર બેટા, મને વૃદ્ધાશ્રમમાં મૂકી જા, ઘરડા ઘરમાં મૂકી જા બેટા, પછી તો અપશુકન નહીં થાય ને? ના માં, પછી નહીં થાય. બેટા, તારી રજા હોય તો મારી એક પહેરવાની એક જોડી કપડાં લઈ લઉં, કારણ મારે કપડાં તો બદલવા જોશે ને બેટા. દીકરાએ કીધું લઈ લ્યો. અંદર ગઈ છે માં, એક પોટલું વાળીને કપડાનું લઈને આવી છે. આવીને દીકરાની વહુને કીધું કે બેટા અહીંયા આવો વહુ બેટા, આ પોટલું ખોલીને ચેક કરી લ્યો, કઈ તમારું ઘરેણું તો નથી ને? અરે માં, મારાથી તમારું પોટલું ચેક ના કરાય. કરી લે વહુ બેટા, તું તો ખાનદાન છું. આ દીકરો જેણે મને રાંડી રાંડ કહેતા એને શરમ ન આવીને, એ કાલ મને ચોર કહેતા પણ શરમાશે નહીં, એના કરતા તપાસ કરી લે બેટા. વહુએ આવી પોટલું ખોલ્યું, એક જોડી કપડાં હતા. એક દીકરાનો દીકરો જે નાનો હતો ને લાલિયો, એનો એક ફોટો હતો. પોટલું બાંધી અને હવે માં દરવાજે જઈને ઊભી રહી છે. વહુ બેટા, ભાઈને કેને મને ઘરડા ઘરમાં મૂકવા આવે, મોડું થાય છે. અને ત્યારે વહુ એટલું બોલી કે તમારો દીકરો તો પંચાંગ ખોલીને બેઠો છે. કેમ? એ તમને ઘરડા ઘરમાં મૂકવા આવવા છે ને એટલે ચોઘડિયું જોવે છે. અને ત્યારે માં બોલી કે એને કહી દે, જેથી જન્મ આપ્યો તેથી મેં ચોઘડિયું નહોતું જોયું. મારા બાપ જેથી જન્મ આપ્યો ધરતી ઉપર લાવીને તેથી મેં ચોઘડિયું નહોતું જોયું. અડધી રાત હતી અને આજ મને મૂકવા આવવા માટે ચોઘડિયું જોવે છે.
દીકરો આવ્યો, માને ઘરડા ઘરમાં મૂકી ગયો છે. ઘરડા ઘરમાં મૂકીને દીકરો પાછો ઘેર આવે છે. ધીમે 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 દિવસ પસાર થવા માંડ્યા. એમાં એકવાર ઝબકીને માં જાગી, કેલેન્ડર ઉપર નજર ગઈ, તારીખ જોઈ, માને કંઈક યાદ આવ્યું. રાતે દીકરા એને ફોન લગાવે છે. વહુએ ફોન ઉપાડ્યો, બોલો બા. બેટા, મારા દીકરાને ફોન આપને. જગાડ્યા, ઊંઘમાંથી જગાડી અને દીકરો આવ્યો છે. દીકરાએ આવી ફોન હાથમાં લીધો. કોણ બોલો છો? તારી માં બોલું છું બેટા. માં, શું કામ ફોન કર્યો? બેટા, ઝબકીને જાગીને કેલેન્ડર ઉપર નજર ગઈ, તારીખ જોઈને મને યાદ આવ્યું કે આજ તો મારા દીકરાનો જન્મદિવસ છે. એ છોરું કછોરું થાય, માવતર થોડા કમાવતર થાય. મને એમ થયું કે લાય મારા દીકરાના આશીર્વાદ ફોનથી તો આપી દઉં કે બેટા સુખી થાજે, ફોનથી તને આશીર્વાદ દેવા માટે ફોન કર્યો છે. માં, તે આ ફોન સવાર કર્યો તોય ચાલે, તને ખબર નથી મને ઊંઘમાંથી ઉઠવાની કેટલી તકલીફ થાય છે? દીકરા મારા, ઊંઘમાંથી ઉઠવાની તકલીફ થાય છે? યાદ કર બેટા, 35 વર્ષ પહેલા આવી જ અડધી રાત હતી ને આવી જ અડધી રાતે મેં તને જન્મ આપ્યો. તેથી તારી માને કેટલી તકલીફ થઈ હતી બેટા, તારી માને કેટલી વેદના થઈ હશે. અને દીકરા હજુ સાંભળી લે, મેં તને એક જ વાત કરવા માટે ફોન કર્યો છે કે એકવાર મને લાલિયો તારો યાદ આવે છે, મને તારો નાનો લાલિયો છે ને યાદ આવે છે બેટા, એકવાર મારે મોઢું જોવું છે, એને લઈ આવીશ? હા, ટાઈમ મળશે એટલે આવીશ. એક દિવસ દીકરો પોતાના નાના એવા દીકરાને આંગળીએ વીંટાળેલી ઘરડા ઘરમાં પહોંચ્યો. માં, લે લાલિયો આવી ગયો છે, રમાડી લે, મારી પાસે ટાઈમ નથી. માએ દીકરાના દીકરાને છાતી સરસો ચાપી આખા શરીરે ચુંબન લીધા છે, કારણ મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય બાપ. એના લટુરિયામાં આંગળીના ટેરવા ફેરવ્યા.
દીકરાએ તરત કીધું કે હવે બીજું કઈ કામ નથી ને, મારી પાસે સમય નથી. બેટા, એક વિચાર આવે છે, તે કોઈ દી મારું કયું કર્યું નથી, પણ આજે એક વિચાર આવે છે, તને કહું છું, જો તને ઈચ્છા થાય તો કરી દે. હા બોલ, શું કરવું છે? બેટા, ઘરડા ઘરમાં પંખો નથી, પંખો નખાવી દે ને. માં, તને ખબર છે મારી પાસે કેટલા રૂપિયા છે? એક એક રૂમમાં એસી નખાવી દઉં. ના બેટા, એસીની જરૂર નથી. અહીં તો દીકરાથી તરછોડાયેલા મા બાપ છે, આને એસીની ટેવ ન હોય બેટા, ખાલી પંખો નખાવી દે ને. અને ત્યારે દીકરો, નરાધમ દીકરો એટલું બોલ્યો હતો કે માં, માનું આજ પંખો નખાવું, તારી ઉંમર જો, તારી હાલત જો, આજ હું પંખો નખાવું કાલ તું ગુજરી જાય, મરી જાય, તો મરતા મરતા મને પંખાના ખર્ચામાં ઉતારતી જાય છે. અને ત્યારે જે માં બોલી છે, મિત્રો તમારી પાસે કાગળ અને કલમ ના હોય ને તો કાળજામાં કોતરી લેજો જવાબને. માએ એટલું કીધું, દીકરા તને એમ થાય છે કે મને ગરમી થાય છે, મારા માટે પંખો નખાવાનું કહું છું? ના બેટા, હું તો બાળોતિયાની બળેલી છું, ઠાઠડીએ ઠરવાની નથી બેટા. નાની તું નાનો હતો ને ત્યારે ઝૂંપડામાં જીવતી હતી, ત્યારે મેં તને સાડીથી પંખો નાખ્યો છે બેટા, તને ટાઢકમાં રાખ્યો છે. હું તો ગરમીમાં જીવી છું, મને ટેવ છે બેટા. પછી તું સુખી થયો, તારી ફેક્ટરીમાં એસી, તારા ઘરમાં એસી, તારી ગાડીમાં એસી, તને ટાઢકમાં જીવવાની ટેવ પડી ગઈ છે બેટા. હું મારા માટે નથી કહેતી, પણ મને એટલી ખબર છે કે પીપળ પાન ખરંતા હસ્તી કુપડિયા મુજ વીતી પછી તું જ વીતશે ધીરી બાપુડિયા. પીપળ પાન ખરંતા હસ્તી કુપડિયા, દીકરા મારા, આ લાલિયો કદાચ મોટો થઈને તને આ ઘરડા ઘરમાં લાત મારીને કાઢશે ને, તેથી તારાથી ગરમી સહન નહીં થાય. અત્યારથી પંખો નખાવ તો તારા ઘડપણમાં તને કામ આવશે.